કાંઈ ઘટે નહીં, એકદમ જોરદાર. તીખા ખાધા પણ ગરમી છૂટી ગઈ, જોવો, મજા આવી ગઈ.
ઓહો.
સારા હતા, ટેસ્ટ સારો હતો.
નાસ્તામાં ઘૂઘરાનો એક અનેરો આનંદ છે અને ઘૂઘરાની અંદર શ્રીરામનું નામ પડે એટલે વાત પતી ગઈ, એમાં પછી કઈ પૂછવા પણ જ ન હોય. વાંકાનેરથી કરેલી શરૂઆત અત્યારે મોરબીની અંદર પણ ઠેર ઠેર જગ્યા ઉપર એમની બ્રાન્ચીસ થઈ ગઈ. અત્યારે હાલ મહારાણા પ્રતાપ જે સર્કલ છે એ લોકેશન ઉપર રહેતા લોકો માટે ખુશખબરી છે, કારણ કે આ જગ્યા ઉપર અત્યારે હાલ શ્રીરામ ઘૂઘરાની બ્રાન્ચ શરૂ થઈ ગઈ છે. અને અત્યારે તમે જુઓ, અહીંયા નંગ, બે નંગ, ત્રણ નંગ નહીં, ચોકીએ ચોકીએ અત્યારે ઘૂઘરા ગરમા ગરમ થતા હોય. બરાબર ને વડીલ? આપણે આ કેટલામી બ્રાન્ચ અહીંયા?
આ પાંચમી બ્રાન્ચ છે અમારી.
પાંચમી બ્રાન્ચ. આમ આપણે કેટલા વર્ષથી ચાલુ કર્યું છે?
20-25 વર્ષ જેવું થઈ ગયું.
20-25 વર્ષ ઘૂઘરામાં છે. અને મોરબીમાં આપણે કેટલી બ્રાન્ચ થઈ?
મોરબીમાં ત્રીજી બ્રાન્ચ થઈ, આમ ટોટલ 5 બ્રાન્ચ.
અહીંયા જે ઘૂઘરા બને આપણે કઈ કઈ વેરાયટીમાં અને અહીંયા શું છે ને આ તો બીજી કઈ નવી આઈટમ ચાલુ કરી શું?
જો આપણે ઘૂઘરા તો આપણે રેગ્યુલર છે જ, બરોબર.
હા
પહેલે અત્યારે નવું એ અપડેટ કર્યું, એક દહીં ઘૂઘરા આપણે બનાવી છે, પછી દહીં પાપડી બનાવી છે, પછી મસાલા પાપડી બનાવી છે, અને અત્યારે ભૂંગળા બટેકા ચાલુ કર્યા છે અને રગડો ચાલુ કર્યો છે અને ગ્રીન ભેળ, એ આટલી વસ્તુ ચાલુ કરી છે અત્યારે.
હા, વાહ, હા હા, એમ ને, વાહ વાહ, હા, રેડી કેવાય લ્યો. એટલે નાસ્તા વાળાને કાંઈ ન ઘટે, આવે એટલે બધી મળી જાય એમ ને.
કાંઈ ન ઘટે, આવે ઓપ્શન મળી જાય બધાને. હા.
જો લ્યો, તો હવે તમારે પણ જ્યારે નાસ્તો કરવો હોય તો આ લોકેશનમાં આ જગ્યાએ તમને મળી જાય.